રાજકોટ જિલ્લાના Vinchhiya તાલુકાના થોરિયાળે ગામે લેન્ડ ગ્રેબિંગ મુદ્દે એક યુવાને ફરિયાદ કરી હતી અને આ ફરિયાદ બાદ યુવાનની હત્યા કરી નાખવામાં આવી. ત્યાર પછી પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ થયું હતું. શું છે આખો મામલાની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. Vinchhiya તાલુકાના થોરિયાળે ગામે ફરિયાદ કરવા બદલ યુવાનની હત્યા કરી દેવામાં આવી હતી. તેના બાદ પોલીસ આરોપીને ઘટના સ્થળે લઈ ગઈ હતી. ઘટના સ્થળે લોકો ભેગા થયા હતા અને લોકોએ પોલીસ પાસે માંગણી કરી હતી કે આરોપીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવે, પરંતુ પોલીસે ઇનકાર કરી દીધો હતો. એના પછી પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ થયું અને ત્યારબાદ પોલીસે ચોર્યાસી લોકો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. આ બાદ પ્રદેશ પ્રમુખ રાજુ કરપડાએ પીડિત પરિવારની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ પ્રમુખ રાજુ કરપડાએ શું કહ્યું એ સાંભળીએ.
આજે અમારી ટીમ સાથે અમે વિછિયાના થોરિયાળી ગામે પીડિત પરિવારની મુલાકાતે આવેલા અને જે હિન્દુ સંસ્કૃતિ મુજબ ખરખરે આવવાનું હોય છે પરિવારને આશ્વાસન આપવા માટે, હિંમત આપવા માટે, તો આજે અમે Vinchhiya ગામે આવેલા. પણ અહીંયાની પરિસ્થિતિનો જ્યારે અમે તાગ મેળવ્યો ત્યારે ખબર પડી કે પીડિત પરિવારના ઘરે લૌકિકે આવતા સગાવાલાઓ ડરે છે, ગામના લોકો અહીંયા પરિવારને હિંમત આપવા આવતા પહેલા ડરે છે. આજે આ પરિવાર એકલો એક એકલો હોય એવી અનુભૂતિ કરે છે. ખરેખર જે પરમ દિવસ ઘટના ઘટી છે, ભાઈ સરઘસ કાઢવાની જે વાત જે તે સમયે મૌખિક કમિટમેન્ટો કોઈ અધિકારી દ્વારા આપવામાં આવેલા, જેને લઈ અને ટોળું રજૂઆત કરવા પહોંચ્યું. જ્યારે પણ કોઈ કાયદો હાથમાં લેતો હોય છે તો એનું સમર્થન નથી કરતા, પરંતુ કોઈ ટોળાની અંદર એક બે વ્યક્તિ દોષિત હોય અને ચોર્યાસી થી વધારે લોકોને આરોપી બનાવી અને section one zero nine oblique one મુજબ સેશન ટ્રાયબલ ગુનામાં કોઈને ફસાવવામાં આવે તો આ ઘટનાને અમે વખોડી કાઢીએ છીએ. જે લોકો પર જે ફરિયાદ થઈ છે એમાં મોટાભાગના લોકો નિર્દોષ છે, તો ખરેખર આવા ગંભીર ગુનામાં કોઈની સંડોવણી કરતા પહેલા પોલીસે તપાસ કરવી જોઈએ. અમને એવું પણ જાણવા મળ્યું છે કે અમુક આરોપી છે, માનો કે એક હિતેશભાઈ કરીને આરોપી છે, સોતેર નંબરનો આરોપી છે, તો આ આરોપી છે તે ઓલરેડી આખો દિવસ સીસીટીવી કેમેરાની અંદરમાં હતો. તો આવા ઘણા બધા લોકો છે કે ઘટના સ્થળે હતા નહીં અથવા ઘટના સ્થળે જોવા આવેલા હતા. તો ખરેખર પોલીસે તપાસ કર્યા વગર જે લોકોને મન ફાવે એવી રીતે જે લોકોના નામ આવા ગંભીર ગુનામાં સંડોવણી કર્યા છે, તો આ લોકો પર ખરેખર અત્યાચાર અન્યાય ન થવો જોઈએ. અને અહીંયા જે પીડિત પરિવારની મુલાકાતે સગાવાલાઓ આવે છે એને ડર ન લાગે, જે આ ડરનો માહોલ ઊભો થયો છે એમાંથી સગાવાલાઓ અને ગામને બહાર કાઢવામાં આવે. આજે પણ અમને જાણવા મળ્યું કે અહીંયા જે લોકો આવે છે એમાંના અમુક લોકોની પોલીસ દ્વારા આજે પણ તું ત્યાં ટોળામાં હતો આવું કહીને ધરપકડ કરવામાં આવે છે. તો આ બધી બાબતોને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. સાથે જ અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા પણ એક આશ્વાસન આપવામાં આવ્યું છે કે કાયદાકીય લડાઈમાં જ્યાં પણ જરૂર પડશે કે જે આ ચોર્યાસી લોકો અને હજુ પણ જે લોકોની ધરપકડ કરવામાં આવશે, જે નિર્દોષ લોકોને હેરાન કરવામાં આવી રહ્યા છે, તો એ લોકો માટે કોર્ટમાં કાયદાકીય લડાઈ વિના મૂલ્યે જે કાંઈ લડાઈ લડવાની થશે, ગોપાલ ઇટાલિયા સહિતની આમ આદમી પાર્ટીની ટીમ એમના માટે લડશે.
આ મુદ્દા પર આપ નેતા ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે જ્યાં પણ કાયદાકીય લડાઈમાં જરૂર પડશે ત્યાં નિર્દોષ લોકોની મદદ કરવા તે જશે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આ વિડીયો માટે જોતા રહો Vibes of India. આભાર.